0.25 4f minus 3 equals to 0.05 10f minus 9. આ 10મો દાખલો છે સ્વાધ્યાય 2.2નો. ધ્યાન કમ્પ્લીટ. જેમ કે 0.25 છે તો 0.25 અને એમ પણ લખાય કે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા છે. તો 25ના 25 તો લખવાના જ, પણ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે. બે આંકડા છે એટલે બે શૂન્ય લખવાના, આગળ એકડો તો આવે જ. મતલબ 25 છેદમાં 100. આ પણ દેખો 0.05, 0.05. આ અહીં પણ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે. એટલે અહીં ખાલી પાંચડો છે, પાંચડો તો લખવાનો જ, અને છેદમાં બે આંકડા, બે શૂન્ય ને આગળ એકડો એટલે 100. એક આંકડો હતો 10 જ લખવાનો, બરાબર? જેમ કે આમ હોત 0.5, 0.5 તો ફક્ત 5ના છેદમાં 10 લખાય, બરાબર? ભાઈ 0.05 એટલે 5ના છેદમાં 100. 0.25 તો હું લખીશ 25 છેદમાં 100, માટે 25 છેદમાં 100 કૌંસમાં 4f minus 3 બરાબર આની જગ્યાએ 5ના છેદમાં 100 આવી રહ્યું છે, કૌંસમાં 10f minus 9. હવે દેખો ધ્યાન કમ્પ્લીટ, અહીં આગળ આયરું અહીં ભાગાકાર, અરે ભાગાકાર ગુણાકારમાં, અહીં ગુણાકારમાં છે, બરાબર? નાડું ભાગાકારમાં છે, તો આયરું આપણે હવે ડાબી બાજુ જશે. કઈ બાજુ જશે? તો આ ભાઈ જશે અહીંયા આગળ ગુણાકારમાં ને આ ભાઈ જશે અહીંયા આગળ ભાગાકારમાં, મતલબ ઉલટું થઈ જશે. હા, દેખો અહીંયા આગળ 25 ભાગ્યા 100નું 100 આ બેઠું જ, ઓકે. પછી આ આમ જશે તો ઉપર શું આવશે? 100, નીચે શું આવશે? 5, ઉલટું થઈ જશે, બરાબર ને? હા, બરાબર. 10f minus 9. આનું સિમ્પલ એ જ થાય છે કે આખું આ પદ છે તે આ બાજુ જતા આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જતા ભાગાકારમાં થાય, થાય ને ભાગાકારમાં? પણ બકા ભાગાકારના કમ્પ્લીટ નિયમ જ એવું છે. જેમ કે હું તમને કોઈ સંખ્યાનો ભાગાકાર કરવાનો કહું, 2ના છેદમાં 7 ભાગ્યા 1ના છેદમાં 1 નહીં, 4ના છેદમાં 8, 4ના છેદમાં 7, 7 જ કરીએ ચાલો, 4ના છેદમાં 7, 2ના છેદમાં 7 ભાગ્યા 4ના છેદમાં 7. તો તમે કેમનું ભાગાકાર કરો, શું કરવાનું ખબર છે ને? દેખો 2ના છેદમાં 7, 2ના છેદમાં 7 બેઠા રહેવા દેવાનું. અહીંયા ભાગાકાર છે ને તેનું ગુણાકાર કરવાનું. શું કરવાનું? ગુણાકાર. શું કરવાનું? ગુણાકાર. અને ઉલટાઈ દેવાનું. શું કરવાનું? ઉલટાઈ દેવાનું, એનું વ્યસ્ત કરવાનું. 7ના છેદમાં 4, 7 ગયા 7 ગયા, 2 દુ 4, વધ્યું શું? 1ના છેદમાં 2, 1ના છેદમાં 2. પડી ને સમજ? તેવું અહીંયા આગળ પણ થાય છે કે આખું પદ છે તે આ બાજુ જતા ભાગાકારમાં આવશે. 25ના છેદમાં 100, 25 છેદમાં 100 ભાગ્યા 5ના છેદમાં 100. તો આનું શું થશે? દેખો અહીંયા આગળ કે 25ના છેદમાં 100 સેમ ટુ સેમ રહેશે નહીં, ભાગ્યાની જગ્યાએ શું કરી દેવાનું? શું કરી દેવાનું? અહીં ગુણ્યા કરી દેવાનું અને અહીં આગળ કરીશું 100, વ્યસ્ત કરવાનું, ભાગ્યા 5. પણ સમજ, 100 ભાગ્યા 5. હવે આગળ ભણીએ દાખલો.
100 ગયા 100 ગયા, મતલબ 100 એકુ 100, પાંચું પાંચું 25, માટે 1 પંચા 5 બરાબર 10 એફ માઇનસ, એક મિનિટ, એક મિનિટ, દાખલો બાકી છે હજુ. જો અહીંયા આગળ એક વસ્તુ બાકી હતું, 4 એફ માઇનસ 3, 4 એફ માઇનસ 3, બરાબર? 4 એફ માઇનસ 3 અહીં લખવાનું આપણે રહી ગયું તો લખી કાઢ્યું, બરાબર છે. હવે ધ્યાન અહીં આગળ 5 વધ્યા ને અહીંયા આગળ, તો 5, 4 એફ માઇનસ 3 બરાબર 10 એફ માઇનસ 9. આટલું સમજ પડી તમને? માટે 5 ચોકું 20, 20 એફ માઇનસ 3. ચાલો, 5 ચોકું 20, 20 એફ. હા, હવે દેખો 5 plus minus plus minus minus, 5 તાલી 15, તો અહીં 15 લખજો. ઓકે, 5 તાલી 15, પણ પ્લસ માઇનસ માઇનસ બરાબર 10 એફ માઇનસ 9. હવે આ 10 આવા જાય તો શું થાય? માઇનસ. માટે 20 એફ માઇનસ 10 એફ બરાબર માઇનસ 9 માઇનસ 9. હવે આ 15 આ બાજુ જાય તો શું થાય? પ્લસ 15. 20 એફમાંથી 10 એફ જાય તો ખાલી 10 એફ વધે, બરાબર માઇનસ પ્લસ માઇનસ, તો 15માંથી 9 જાય તો, 15માંથી 9 જાય તો કેટલા વધે? 6. નિશાની મોટા પદની શું છે? પ્લસ, એટલે પ્લસને પ્લસ ત્યાં રહેવા દેવાના. માટે એફ બરાબર 6 ભાગ્યા, આ બાજુ ગુણાકારમાં, તો આ બાજુ આવતા ભાગાકારમાં, માટે એફ બરાબર 2 તાળી 6, 2 પંચા 10, 2 ગયા 2 ગયા, માટે એફ બરાબર 3ના છેદમાં 5. આ જવાબ આવ્યો. હવે આ દાખલો ફરીથી પાછો શીખવું છે, કેમ કે ગૂંચવણું થઈ ગયું છે, ફરીથી પાછો આગળ શીખું છું, બરાબર? જો આ દાખલો હવે ફરીથી શીખું છું, પાછળ થોડું ગૂંચવણું થઈ ગયું છે, બરાબર? તો 0.25ની જગ્યાએ 25 છેદમાં 100 લખાય, અને પહેલાં શીખવાડ્યું છે ને કૌંસમાં 4 એફ માઇનસ 3 બરાબર 5ના છેદમાં 100, 10 એફ માઇનસ 9. હા, હવે આને શું કરવાનું? આ બાજુ ભાગાકારમાં લેવાનું. તો ભાગાકારમાં લઈ તો સિમ્પલી એનું ગુણાકાર થશે ને આ વ્યસ્ત થશે, બરાબર ને? તો 5 100 ગુણ્યા 100 ભાગ્યા 5 ગુણ્યા 25 છેદમાં 100. જો બકા ગુણાકારને તમે દેખો, 2 ગુણ્યા 1 કરો તો એ 2 જ આવે, 1 ગુણ્યા 2 કરો તો એ 2 જ આવે. એટલે કોઈ મને કહેતું ને કે સાહેબ તમે અહીં પહેલાં તો તમે 25 છેદમાં 100 લખ્યું છે અહીંયા આગળ, પછી તમે પહેલાં દેખો મેં 25 છેદમાં 100 લખ્યું છે ને અહીંયા આગળ, પછી તમે આ લખ્યું, પાછળ કેમ મેં ઉલટું કર્યું? ગુણાકાર વખત તમે જેમ કરો તેમ જવાબ તો સરખો જ આવે, બરાબર ને? ગુણાકાર ક્રમના નિયમનું પાલન કરે છે. અહીં આ ગુણાકાર ક્રમના નિયમનું પાલન કરે છે, મતલબ જવાબ સરખો જ આવશે. કૌંસવાળું લખવાનું ભૂલતા ના. 4 એફ માઇનસ 3 બરાબર, આ તો તમે આ બાજુ લઈ લીધું હે ને, આ ભાગાકાર થશે આ બાજુ જઈને, તો આ ગુણાકાર થશે પછી આગળ જઈને, બરાબર? આખું નિશાન વ્યસ્ત થઈ જશે બકા.
હવે અહીંયા આગળ 10 એફ માઇનસ 9, મતલબ સિમ્પલી જો અહીં ભાગાકારમાં છે તો આ બાજુ જશે ઉપર અંશમાં, જ્યારે આ અંશમાં છે તો આ ક્યાં જશે? છેદમાં. સમજ પડી ને કમ્પ્લીટ? અને સંબંધ ગુણાકારનો છે. 100 એકુ 100, પાંચું પાંચું 25, એક પંચા એક પંચા પાંચ. 4 એફ માઇનસ 3 બરાબર 10 એફ માઇનસ 9. ચાલો, હવે ધ્યાન નહીં, પાંચ ચોકું 20, 20 એફ માઇનસ પાંચ તાલી 15 બરાબર 10 એફ માઇનસ 9. માટે હવે આ દેખો, ચલ ચલ કઈ બાજુ? ડાબી બાજુ, એટલે આખું આ બાજુ જશે. તો માટે 20 એફ માઇનસ 10 એફ, અચળ અચળ જમણી બાજુ, એટલે આ માઇનસ જશે આ બાજુ, તો શું થશે? બરાબર કેવી ફેક્ટરી છે? નિશાની બદલવાની. તો આ માઇનસનો આ બાજુ જતા શું થશે? પ્લસ થશે. તો માઇનસ 9 વત્તા 15, 20માંથી 10 જાય તો 10 એફ, માઇનસ પ્લસ માઇનસ, 15માંથી 9 જાય તો 6. કેવા 6? પ્લસ 6. કેમ? તે મોટું પદ 15 છે ને, તેની આગળ શું છે? પ્લસ છે. માટે એફ બરાબર, હવે અહીં સંબંધ ગુણાકારમાં છે 6, તો આ બાજુ જતા ભાગાકારમાં, માટે એફ બરાબર બે તાળી 6, નહીં, બે પંચા 10, બે ગયા બે ગયા, માટે એફ બરાબર 3ના છેદમાં 5 જવાબ આવ્યો. સમજ પડી?